અમદાવાદના બગોદરામાં ચકચારી ઘટના, એક જ પરિવારના 5 લોકોની આત્મહત્યા. ઝેરી દવા ગટગટાવી અને પરિવારના 5 સભ્યોની આત્મહત્યા. પતિ પત્નીએ 3 સંતાનો સાથે જીવન ટૂંકાવ્યું છે. 2 દીકરી અને એક દીકરાની સાથે પતિ પત્નીએ આત્મહત્યા કરી છે. ભાડાના મકાનમાં દવા ગટગટાવી અને આત્મહત્યા કરી લીધી છે. આર્થિક તંગીના કારણે સામૂહિક આત્મહત્યા કર્યાનો ખુલાસો થયો છે. મૃતક વિપુલ વાઘેલા રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. પતિ વિપુલ વાઘેલા, પત્ની સોનલ વાઘેલાનું મોત થયું છે. 11 વર્ષીય પુત્રી સિમરન, 5 વર્ષીય પુત્રી જે પ્રિન્સી છે તેનું પણ આ મોત નીપજ્યું છે. તો આ ચકચારી ઘટના અમદાવાદના બગોદરામાં એક સામૂહિક આત્મહત્યાની આ ઘટના છે, જેમાં 5 લોકોના મૃત્યુ થયા છે, જેમાં 3 સંતાન અને દંપતીએ ઝેરી દવા પી અને આત્મહત્યા કરી લીધી છે. આર્થિક તંગીને કારણે આ આત્મહત્યા પરિવારે કરી હોવાની જે પ્રાથમિક માહિતી છે તે અત્યારે સામે આવી રહી છે. આર્થિક તંગીના કારણે સામૂહિક આત્મહત્યા કરી છે. મૃતક વિપુલ વાઘેલા રિક્ષા ચલાવી અને પરિવારનું ગુજરાન ચલાવતા હતા. આ સાથે પત્ની સોનલબેન, પતિ વિપુલભાઈ, 11 વર્ષીય પુત્રી, 5 વર્ષીય પુત્રી સાથે એક દીકરો મળી અને આમ કુલ 5 લોકોએ સામૂહિક આત્મહત્યા કરી છે. આ સામૂહિક આત્મહત્યાની ઘટનાને લઈ સમગ્ર વિસ્તારમાં અત્યારે અરેરાટીભર્યો માહોલ છે અને પરિવારજનોમાં પણ અત્યારે આક્રંદ જોવા મળી રહ્યું છે. તો આ દંપતી કે જેઓએ ઝેરી દવા ગટગટાવીને જીવન ટૂંકાવ્યું છે, આ સાથે 3 બાળકો એમ કુલ મળી અને 5 લોકોની આત્મહત્યાથી સમગ્ર વિસ્તારમાં હડકંપ મચી ગયો છે. તો ભાડાના મકાનમાં રહેતું હતું આ દંપતી 3 બાળકોની સાથે અને જે મૃતક છે વિપુલભાઈ, તેઓ રિક્ષા ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવતા હતા. સંવાદદાતા ભૌમિક વ્યાસ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ભૌમિક, આ આત્મહત્યાની જે ઘટના બની છે તેમાં કયા તથ્યો સામે આવ્યા છે, પોલીસ કાર્યવાહી થઈ છે અને આત્મહત્યાનું શું કારણ આવી રહ્યું છે સામે?
બિલકુલ યસ, આપને જણાવી દઉં કે બગોદરામાં બસ સ્ટેશનની પાછળ વિપુલ વાઘેલા નામના એક વ્યક્તિ છેલ્લા 5એક મહિનાથી પોતાના પરિવાર સાથે રહેવા આવ્યા હતા અને તે ભાડે રહેતા હતા. તેઓ ઓટો રિક્ષા ચલાવી અને પોતાનું ગુજરાન ચલાવતા હતા અને તેમને તેમના પરિવારની સાથે આપને જણાવી દઉં કે આત્મહત્યા કરી છે અને પાંચેય વ્યક્તિઓના મૃત્યુ થયા છે. વિપુલ વાઘેલા છે, તેમના પત્ની છે અને તેમના 3 બાળકો છે. અત્યારે તેમના મૃતદેહોને બગોદરા પોલીસ અમદાવાદ સોલા સિવિલ હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમ ખાતે આવી છે. તેમના 2-3 સંબંધીઓ પણ આવ્યા છે અને અહીંયા બગોદરા પોલીસ પણ પહોંચી છે. આત્મહત્યાનું કારણ અત્યારે પ્રાથમિક અનુમાન માનવામાં આવે છે કે તેમણે એક ઓટો રિક્ષા એટલે કે જે રિક્ષા હતી તે લોન ઉપર લીધી હતી અને તે લોનના હપ્તા ન ભરી શકતા લોનનું પ્રેશર હતું અને તેમના શાળા પણ તે વાત કહે છે કે તેમણે ખાસ કરીને તે જે ફાઇનાન્સ કંપની હતી તેની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો હતો, પૈસાની વ્યવસ્થા કરી હતી. તેમની સાથે જ વાત કરીશ. આપનું ભાઈ, આપનું નામ?
Kadi હા, મારા મુકલના.
બીજા બે એ વાત કરે, બેનને પૂછીશ. બેન, જે રીતના ભાઈએ કીધું કે ઓટો રિક્ષા લોન ઉપર લીધી હતી, આપને ખ્યાલ છે વિપુલભાઈ જે ઘટના ઘટી તમને ક્યારે ખબર પડી અને આજે દીકરા દીકરી છે કેટલા વર્ષના?
દીકરા દીકરી એક છે 5 વર્ષનો અને એક છે 7-8 વર્ષનો અને એક 10 વર્ષની બાળકી છે.
ક્યારે ખબર પડી આપને?
અમને રાતે 12-1 વાગે ખબર પડી.
રાત્રે 12 વાગે ખબર પડી. બોલવાની બહુ સ્થિતિમાં નથી, તેમના શાળા છે. આપને પૂછવા માંગીશ, શું કારણ હોઈ શકે જે રીતના પાંચે પાંચ સભ્યોએ આત્મહત્યા કરી લીધી?
એ કારણ તો હવે મને ખબર નથી દેખાતું હવે. કારણ બસ એક હાથમાં આવે છે કે લોનવાળાનું પ્રેશર અથવા કોઈ પાર્સલ લાયા હોય બહારથી ખાવા માટે, સાંજનો નાસ્તો બહાર મેં જોયું, જઈને બહાર જોયું, લાશો બધી જોઈને બહાર જોયું તો બધી પાર્સલની ઠેલીઓ 2-3 પડી હતી, નવી નવી ઠેલીઓ.
એટલે બહારથી ખાવાનું લાવ્યા હોય અંદાજ છે.
એવો અંદાજ છે મને કે હા, અંદાજ એવો છે.
હા
કોઈ મેં અહીંયાથી જ કોઈ કદાચ નાખી દીધું હોય તો કદાચ કે બીના બની શકે છે, અથવા કોઈ બીજા વ્યક્તિએ કદાચ સાનામાના કદાચ મેં દવા રેડી દીધી હોય તો એ પણ બની શકે.
હા,
એનું કારણ છે કારણ કે મારા બોન બનેવીને કોઈ આવા બધા આટલું બધું પગલું ભરાય એવા હતા નહીં, આવી કોશિશ કોઈ કરી જ નથી એમ.
નહીં, આપ કહો છો જે ઓટો રિક્ષા લોન ઉપર લાવ્યા હતા, તમે કીધું 5,000 રૂપિયા કે શું એનું પ્રેશર હતું, કઈ હતું એવી ખ્યાલ છે આપને?
હા, બે વખતની જાણમાં તો મને ખબર છે, બે વખત કોલ આવ્યો એ વ્યક્તિનો, પ્રેશર આવ્યું કે મને મારી લોન પૂરી કરી, લોનનો ટાઈમ થયો છે, એક બે લોન ચડી જાય છે, તો મને ગમે એમ કરીને મને પૈસા આપ.
હા,
તો આ મારા બની જેમ તેમ કરીને ઉછીના પાછીના કરી અને 5,000 રૂપિયા કરી આપ્યા. મામલો થોડોક ટાઢો પડ્યો 6-7 દિવસ પાછા પછી પ્રેશર આવવા માંડ્યા એમના, અને પછી આવી બધી બીના જાણવા મળે.
વિપુલભાઈ અને પરિવારમાં બીજું કોણ કોણ હતું?
મૃતક લોકમાં એમાં તો એક મારા બોનને બનેવી, એક મોટી ભાણકી, એક નાની ભાણકી અને એક નાનો ભાણકો.
આપને ઘટનાની ખબર કેટલા વાગે પડી?
મને ઘટનાની ખબર પડી રાતે 1થી 1:30 વાગ્યાના ગાળામાં. હા.
તો આપ જોઈ રહ્યા છો, તેમનું કહેવું છે કે ખાસ કરીને લોનનું પ્રેશર હતું. એક બે વખત ફોન પણ આવ્યો હતો અને તેમના જે શાળા છે તેઓ કહે છે કે એક વખત તેમણે સેટલમેન્ટ પણ કર્યું, પણ ત્યારબાદ પણ પૈસાને લઈને જે ફાઇનાન્સ કંપની હશે તેનું કદાચ પ્રેશર હોઈ શકે. તેમનું કહેવું છે કે જે આત્મહત્યા કરી છે તે ખાવામાં ટીકડીઓ નાખીને કરવામાં આવી છે. તેમનું તે પણ માનવું છે કે નવા પાર્સલો પડ્યા હતા એટલે બહારથી જમવાનું આવ્યું હોય અને તેમાં ટીકડીઓ નાખી કે નાખવામાં આવી હોય. અત્યારે પોલીસ તપાસ કરી રહી છે, પણ આપને જણાવી દઉં કે એક જ પરિવારના 5 સભ્યો, જે સભ્ય પોતાના પરિવારના ભવિષ્ય માટે ઓટો રિક્ષા ચલાવી સતત મહેનત કરી અને ગુજરાન ચલાવતો હતો, તે જ પરિવારના મુખિયાએ પોતાની પત્ની અને 3 છોકરા દીકરા દીકરીઓ સાથે આત્મહત્યા કરી લીધી. અત્યારે બગોદરા પોલીસ પહોંચી છે, તપાસ કરી રહી છે, પણ કહી શકાય કે અત્યારે પ્રાથમિક અનુમાન છે તે આર્થિક તંગીનું આવી રહ્યું છે, ફાઇનાન્સ કંપનીના પ્રેશરનું આવી રહ્યું છે. પોલીસ દરેક એંગલથી યસ તપાસ કરી રહી છે.